નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજ ફરી એકવાર નાની એવી પણ બહુ જ સરસ સ્ટોરી લઈને આવી ગયો છું તમારા માટે. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરું છું. એની પહેલાં કહેવા માંગીશ, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ભાઈબંધ દોસ્તાર ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર કરી દેજો. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરું છું. એક નાનું એવી ફેમિલી હોય છે જેમાં પતિ પત્ની અને બે બાળકો, એક છોકરો ને એક છોકરી રહેતા હોય છે. પુરુષ નોકરી કરીને એનું ગુજરાન ચલાવતા હોય છે. નોકરીથી પાછા આવીને ઘરનો ડોરબેલ વાગે છે. ડોરબેલ વાગે તરત જ એની વાઈફ દરવાજો ખોલે છે. દરવાજે ઊભા ઊભા જ કહે છે, શાકભાજી લાવ્યા? કે ભાઈ આજે કે નોકરી પર વર્કલોડ વધારે હતો એટલે મારાથી ભૂલાઈ જ ગયું, ના શાકભાજી નથી લાવ્યો. કે પત્ની ન્યા ન્યા બોલવા માંડી, તમારા તો આવા જ કામ હોય, એક કામ દીધું હોય તો એ સરખી રીતે કરો નહીં, આમ ને તેમ ને કેટલું બોલવા માંડી. પુરુષ હજી દરવાજાને ઉમરાની બહાર જ ઊભો તો છે. અંદર રૂમમાં છોકરો ગેમ રમતો રમતો આ બધું સાંભળતો હતો. થોડું બબડી અને સ્ત્રી રસોડામાં રસોઈ કરવા જતી રહી અને પુરુષ અંદર આવી અને દરવાજો બંધ કરે છે, ટિફિન બિફિન થેલો બેલો રાખે છે. છોકરા સામું જોવે છે, છોકરો ગેમ રમતો હોય, છોકરો પપ્પા સામું જોવે છે કે પપ્પા હવે તમે ગઈઢા થઈ ગયા. કે પપ્પા કોઈ પણ રિપ્લાય આપ્યા વગર હાથ પગ ધોવા કે નાહવા જતા રહ્યા, કોઈ પણ રિપ્લાય ન આપ્યો. થોડે આગળ જતા બેડરૂમ પાસે જ્યારે જતા હતા ત્યારે છોકરી કોઈક ફોનમાં વાત કરતી હતી કે ભગવાનને હું તો પ્રાર્થના કરું છું કે મને ભવિષ્યમાં પતિ મળે ને તો મારા પપ્પા જેવો ન મળે. આ સાંભળી એક પિતાનું હૃદય કંપાવા માંડ્યું છે. બહુ દુઃખ થયું પિતાને કે હાવ આવો છું. પછી રાત્રે જમી બમીને પિતાને ઊંઘ નથી આવતી છે. બધાય સૂઈ જાય કહેતા તો પિતા ખાલી આંખ બંધ કરવાનું નાટક કરી અને વિચાર કરવા લાગ્યા કે આ ફેમિલી માટે હું આટલું કરું છું તો પણ આ બધાને કોઈને કદર નથી. શું કરવાનું કે આટલું આટલું હું આખો દિવસ કોઈ પણ મારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખ્યા વગર આમની જરૂરિયાતો પૂરી કરવામાં હું દિન રાત લાગેલો રહું છું, તો પણ આમને કદર નથી. મારા દીકરા દીકરીને મારી કદર નથી, મારી વાઈફને મારી કદર નથી, તો શું કરવું જોઈએ? સવારે વહેલો ઉઠ્યો સાહેબ અને એક ચિઠ્ઠી લખી, અત્યાર સુધી તમારી જરૂરિયાતો પૂરી કરવામાં હું મારી તબિયતનું ધ્યાન નહોતો રાખતો અને દિન રાત મજૂરી કરીને તમારી જરૂરિયાતો પૂરું કરતો, પણ મને હવે એવું લાગે છે કે તમારી જરૂરિયાતો તમે જાતે પૂરી કરી લેશો અને હવે મને એવું લાગે છે કે મારે મારા સ્વાસ્થ્ય ઉપર વધારે ધ્યાન દેવું જોઈએ, એટલે હું આ ઘર છોડીને જઉં છું. ભાઈ તો સવારે વહેલો ઉઠીને ચિઠ્ઠી ટેબલ ઉપર મૂકીને જતો રહે છે. સવારે બધા ઉઠે છે, પપ્પા ક્યાંય હોતા નથી, પછી ચિઠ્ઠી હાથમાં આવે છે. ચિઠ્ઠી છોકરીના હાથમાં આવે છે. છોકરી એના ભાઈને અને એના મમ્મીને વંચાવે છે. પુરુષ તો જતો રહે છે. હવે હવે પરિસ્થિતિ આની હોય છે. થોડા ટાઈમ પછી છોકરાને ટ્યુશનમાંથી ફોન આવે છે, ફીસ ભરવાના. છોકરાની ભરી શકતા નથી. થોડો વધારે ટાઈમ જાય છે, છોકરાની સ્કૂલમાંથી ફોન આવે છે, સ્કૂલની ફીસ ભરી શકતા નથી. પરિસ્થિતિ બહુ ખરાબ થતી જાય છે ઘરની. ઘરે બાઈ આવતી હોય છે કામવાળી, કામવાળી બાઈ પગાર નથી આપી શકતા એટલે બંધ થઈ જાય છે. ધીમે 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 કરિયાણું બધું ખૂટતું જાય છે. ત્યારે આ બધી ફેમિલીને ખ્યાલ આવે છે કે પપ્પા આપણા માટે કેટ કેટલું કરતા, સ્કૂલની ફીસ ભરતા, ટ્યુશનની ફીસ ભરતા, અમારા ત્રણેય ટાઈમ નાસ્તો, જમવાનું, લંચ, ડિનર, આપણા મોજ શોખ, કપડાં, વાર તહેવાર, બધી જ જરૂરિયાતો આપણા પપ્પાથી જ પૂરી થતી. પણ પપ્પા તો હવે જતા રહ્યા હતા, કદર ના કરી એટલે.
પછી ધીમે ધીમે બધાને ખ્યાલ આવવા માંડ્યો કે પપ્પા શું વસ્તુ હતા ને એ આપણી કેટલી જરૂરિયાતો પૂરી કરતા. આ સ્ટોરી ઉપરથી તમને શું શીખવા મળે છે સાહેબ? કે મને તો એ શીખવા મળે છે સાહેબ કે તમારા ઘરનો મેઇન સ્તંભ તમારો પિતા કહેવાય છે. ગમે તેવો હોય, ગમે તેવા ગુસ્સા કરે, ગમે એવો સ્વભાવ હોય, પણ તમારી બધી જ જરૂરિયાતો કોણ પૂરી કરે છે? પપ્પા. તો એમની કદર કરો સાહેબ. તમારું ભણવાનું, ગણવાનું, ટ્યુશન ફીસ, ખાવા પીવાના વાર તહેવાર, કપડાં, બધી જ જરૂરિયાતો પૂરી કોણ કરે છે? તો કે પપ્પા. તો દીકરા દીકરીને હું કહેવા માંગીશ કે પપ્પા હોય ત્યાં સુધી કદર કરી લ્યો સાહેબ. મરી ગયા પછી ફોટામાં હાર ટીંગાડીને ખાલી યાદ કરવાથી કોઈ જ ફાયદો થતો નથી. અને એક સ્ત્રીને હું કહેવા માંગીશ કે જ્યારે પણ પુરુષ કમાઈને ઘરે પાછો આવે ને તો હસતા મોઢે દરવાજો ખોલો, આવીને બેસે તો કેવું કે પાણી પીશો, છોકરાને કેવું પપ્પા કેમ છો મજામાં, હસતા મોઢે જો પિતાને તમે આવકારો આપો ને તો એનો પચાસ ટકા તો થાક સાહેબ એમનામ ઉતરી જાય અને કામનું ટેન્શન હોય ને તો એને મોટી રાહત મળે છે સાહેબ. હિન્દી પિક્ચરમાં એક ડાયલોગ છે કે નૌકરી એસી હો કે નૌકરી પે જાને કા મન કરે और घर ऐसा हो कि घर पे वापस आने का मन करे. यहाँ पे तो दोनों ही नहीं है. ઘરનું વાતાવરણ એવું બનાવીને રાખો કે પપ્પાને કે કોઈ પણ પુરુષને ઘરે આવવાનું મન થાય છે. જો તમારા પતિ અથવા પિતા ઘર કરતાં વધારે ટાઈમ સ્પેન્ડ બહાર કરતો હોય ને તો સમજી લેવું કે તમારું વાતાવરણ ઘરનું બરોબર છે નહીં. અને જ્યારે કમાવાવાળો આવતો હોય ને તો એની ઇજ્જત કરો થોડી છે, કારણ કે જ્યારે એ નહીં હોય ને ત્યારે તમને ખબર પડશે કે ઘરની પરિસ્થિતિની શું હાલત થાય છે. એટલે પપ્પા હોય તો એમની કદર કરી લ્યો સાહેબ. અને પત્નીને કહું છું, પતિ છે એ છત કહેવાય છે ઘરની.
છત હટી જાય ને પછી શું હાલ થાય છે ને, જેના પપ્પા નથી ને એમને પૂછજો કે ઘરમાં બે ટાઈમનું ખાવાનું, વાર તહેવાર, એજ્યુકેશન શું મળે છે? તમને આટલું ઇઝીલી મળી ગયું ને એટલે તમને પપ્પાની કદર નથી કે તમને પતિની કદર નથી. આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને એક લાઈક કરી દેજો, ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે વિડીયોને શેર કરી દેજો અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.